અભિક, હું ક્ષેત્રમાં જઉં છું, તું નાઈ ધોઈને નાસ્તો કરીને નિહાલ જતો રહેજે.
હા કાકા, નિહાલ તો હું જતો રહ્યો, પણ તમે પેલી બે હજાર ફી નું કર્યું?
એટલે અભિક, પૈસાનું સેટિંગ નહીં થયું.
કાકા, સાહેબે આજ મને છેલ્લો વાયદો આલ્યો અને આજ હું ફ્રી નહીં ભરું ને તો મારા પરીક્ષાનું ફોર્મ નહીં ભરાય કાકા.
અભિક, તારી વાત સાચી, પણ હાલ તને ચી નહીં ખબર કે હાલ આપણા ઘરમાં એક રૂપિયો નહીં.
કાકા, તમે ગમે તે કરો પણ તમે મને બે હજાર રૂપિયા કરી આલો ચોકથી.
હારું હેડ અભિક, તું ચિંતા ના કર, તને ભણાવવા માટે હું ગમે ત્યાંથી પૈસા લાયો. તાર નેહાલના ટાઈમની વાર છે ને હજુ.
ઓવા કાકા, વારે
આ તો તું નાઈ લે, ખાઈ લે, હું ગમે ત્યાંથી પૈસા લાવું હો.
કાકા ફાઇનલ પૈસા લાવજો, નક મને પરીક્ષા આલવા નહીં મળે તો કાકા મારા બાર મહિનાની મહેનત બધી ફેલ જાય.
અરે નહીં ફેલ થાય, હું બેઠો છું હો.
હારું.
હરીબા, શું કરો છો?
હા ખેગારજી, આ વાર કાઢું છું આટલી.
આ વાળ આખી કટાઈ નાખો અને હારી વાળ કરી નાખો વાયરની.
હવે વાર નહીં કરવી, ઝોપો નાખવો છે.
એવું છે એમ તો બરોબર.
ઓવે ચમ આયા તા?
હરીભાઈ, થોડા કોમથી આવ્યો, પૈસા જોતા હતા.
શું કામ હતું કો? પૈસા કેટલા?
હા હા, બે હજાર રૂપિયા.
ખેગારજી બે હજાર રૂપિયા તો મારા જોડે નહીં પડ્યા.
હરીભાઈ, કરી આલો કે હોય તો.
ચમ કોઈ તકલીફ હતી?
અરે હરીભાઈ, એવું નહીં, છોકરાને પરીક્ષાની ફી ભરવી છે અને ફી ના ભરું ને તો અભિકને પરીક્ષામાં બેસવા નહીં મળે.
તો એવું છે એમ?
હા
ખેગારજી મારા જોડે તો હમુરદા બસો રૂપિયા પડ્યા છે. લ્યો લઈ જાઓ તમે તાર ભાઈ.
હરીભાઈ, બસો રૂપિયાનો તો શું થાય?
હવે ખેગારજી તમે હાવ કે ગોડા છો ભલા આદમી, તમારે મારા જોડે આવવાનું આવતું જ નહીં.
ચમ તો હરીભાઈ ચો જવું તાણી કહેજો મને.
અરે તમારો ભાઈ જો કે ભૂપતજી ઈયના જોડે જો, ઈયનું બાર એટલું બધું નામ છે, ઈયના જોડે એટલા બધા રૂપિયા છે, એટલે તમને તરત બે હજાર રૂપિયા તો આલી દે.
હરીભાઈ, હું ઈવન જોડે પૈસા નહીં માગતો.
ચમ નહીં માંગતો? એટલે કોઈ માથાકૂટ થઈ છે?
અરે ના ના, એવું નહીં, મને ઈવનની શરમ આવે.
હવે એમાં શરમ ના રાખવાની હોય ખેગારજી ભલા આદમી. અરે મારે પૈસાની જરૂર પડે તો હું કાના જોડે માગું? મારા ભાઈ જોડે માગું કે?
હરીભાઈ, તમને સાચી વાત કરું, હું ભૂપતજી જોડે પૈસા માગું ને તો એને મને ના જ પાડશે.
હા. અરે ખેગારજી ભલા આદમી, આ મન કીધું કીધું, બીજા કોઈને આવું કહેતા ના લ્યા. અમાર જેવું કોક દાડો ભૂપતજી જોડે પૈસા માંગવા જાય છે તો આ ભૂપતજી ફટ લઈને પૈસા કાઢીને આલી દીધી. આમ ભૂપતજી તમારા હગા ભાઈ છે, તમે ના પાડતા હશે?
અરે હરીભાઈ, ભૂપતજી મારા મોટા ભાઈ છે અને હું ઈવન સારી રીતે ઓળખું છું. અરે બીજે ચોય ના નહીં પાડી, પણ મન ના પાડશી જઈ રહ્યા.
અરે ના ના પાડે ખેગારજી, તમારા મનની વેમ છે, એની વેમ કાઢી નાખો તમે.
હરીભાઈ, વેમ નહીં, સાચું કહું છું તમને.
ઈયાના જોડે પૈસા માગી તો જોવો, એક ટાઈમે તમને ના પાડશે, પણ તમારા છોકરા હમું જોઈને પૈસા આલવા ના નહીં પાડી, એટલે હું ગેરંટી આલું છું. લ્યો.
હારું હેડો હરીભાઈ, હવે છોકરાની પરીક્ષાની વાત છે એટલે પૈસા હું માજી જોઉં ઈવન જોડે.
હા હા, છોકરા ભવિષ્યની વાત હોય ને તો પૈસા માગવામાં આપણું કોઈ જાતું નહીં.
જો હરીભાઈ, હું તમને એક વાત કરું હો, ભૂપતજી કદાચ મને પૈસા ના આલી તો તમારે મને ગમે ત્યાંથી સેટિંગ કરી આલવું પડશે હો ને.
હા હારું હેડો, ભૂપતજી તમને પૈસાની ના પાડશી તો હું બેઠો છું, ગમે એથી તમને પૈસાનું સેટિંગ કરી આલ્યું.
હારું હારું હરીભાઈ હો.
હો.
ભાઈ
આવો ભૂમતા કાકા આવો.
શું કરી રહ્યા છો?
અરે આ હિસાબ જોવો છે ભૂમતા કાકા, બીજું શું કરે તો?
એવું એમ?
હા,
તમારે તો દાડો ઉજે સોપડા ફેંદવાના હોય છે.
અરે ફેંદવા પડે કે વ્યવહાર છે કે?
ના ના, હાચું હાચું ભાઈ, વ્યવહારમાં બેઠા છે, બધું હરે રાખવું પડે.
હા, અને અત્યારે બધા લખણ ના મોન છે, બીજા નહીં મોનતા,
નહીં માનતા, વાત સાચી છે.
એટલે આ લખણ જોવું પડે ટાઈમે ટાઈમે.
ઓ લખન પેલું.
હા,
હવે હું થોડાક કોમથી આવ્યો હતો.
શું કામ છે ભૂમતા કાકા?
જ્ઞાનીએ કાંઈ રામનું છે હોય
રાવણું છે એમ? અને જ્ઞાન એ ફેર રાવણું રાખ્યું.
ફેર રાખ્યું તાણી બધી.
મારા વર્ષે જ્ઞાન પૈસા તો વાપરે છે હો.
તમને ખાસ કહેવરાયું છે હો.
અરે મને તો કહેવરાવે જ કે મારો તો ખાસ સંબંધ થઈ ગયો ને મારે.
એને કીધું છે કે બીજા નહીં આવે ચાલશે, પણ ભૂબન લેતા આવજો.
ભૂમતા કાકા આપણે રાખત છે એવું, આપણો મોણો બીજી વખત યાદ કર્યા વણો ના રહે.
ઓવે ઓવે, તમારા અહીંયા દસ દાડે દસ દાડે રામનું નહીં હોતું?
એ તો રાખવું પડે ભૂમતા કાકા, નોમ છે એ પ્રમાણે રાવણા રાખવા પડે.
હા, રાખવું પડે ભાઈ. ના ના
હા, અને ચોફેરાથી આપણે ખાઈ ખાઈ ના બેસી જવાય, ખવડાવવું પડે તાણે.
ના ના, ખવડાવવું પડે. હા ભૂપતજી, ઘર જોરદાર બનાવ્યું છો તમે,
અરે ફૂમતા કાકા ઘર તો બનાવ્યું જ છે કે આવું આવું બનાવ્યું છે વળી.
આલીશાન મકાન છે. એમ બેઠા હોય ને તો મનને શાંતિ થાય એમ.
અરે ફૂમતા કાકા ઘર એક મંદિર છે, અને આ મંદિર એવું બનાવવું કે જેના અંદર આપણે આવે ને એટલે આપણને શાંતિ થાવી જોઈએ.
શાંતિ થાય, મનને શાંતિ મળવી જોઈએ. ના ના, હાચું હાચું.
હા,
તમે તો ઘર સારું બનાવ્યું, પણ પેલા બાપડા ખેગારજી કોઈ ના કર્યું આખી જિંદગી.
હવે ફૂમતા કાકા અમે કેવું છે ખબર છે, મેં મજૂરી કરી છે, ખેગારજીએ મજૂરી કરી છે, પણ ખેગારજીએ ભેગું નહીં કર્યું, વાપર્યું જ છે.
એ ઓવે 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 ઓવે, વાપર્યું છે, વાત સાચી છે.
જલસા કર્યા, જલસા આવી ગયા નહીં.
ઓવે ભૂપતજી, પણ એક મુદ્દાની વાત છે.
હા
તમે તમારા ઘરમાં મોટા, બરાબર છે?
હા,
અને વ્યવહાર બધો તમારા હાથમાં હતો, એટલે તમારે જમ કરવું એમ તમે કરી શકો.
એટલે ફૂમતા કાકા મેં કોઈ એવું કશું નહીં કર્યું ભલા આદમી.
ના ના, એટલે તમે છે ને આવડથી હેડ્યા અને એને બાપડાને હાલે આવડ નહીં લ્યો.
હવે એ તો હું શું કરું કહો, હવે તો એને સમજવું પડે કે એને છોકરો છે, હોજવેણ છે, બધી રીતે સમજીને હેડવું પડે.
ના ના, હાચું હાચું, પણ હીરો મોણો રહ્યો ને ભોળો છે, ભોળવાઈ જાય છે બાપડો જો હોય એ.
એ તો સાચું, પણ હાવ ભોળાય ના રે ભાઈ.
અને અને તમે ચતુર માણસ છો.
ના ના ભૂમતા કાકા એવું કોઈ ના હોય ભલા આદમી, અત્યારે બધા ચતુર જ છે,
અલ્યા ભાઈ, હાલ હું તમારા પાસે લાવીને બેઠો છું, મારા મનની વાતો બધી કરી ગયા છો તમે,
કોઈ ના હોય ભૂમતા કાકા એવું બધું વળે.
એટલે એટલું તમારામાં મગજ છે.
આ મગજ તો છે જ કે મગજ છે મારે.
અને અને બીજી વાત કે બાર નામ તમારું ઓછું છે.
હા,
અલ્યા વાહ વાહ થઈ ગઈ છે.
હવે ફૂમતા કાકા નોમની વાત કરું તમને, નોમ તો ચેવી રીતના બન્યું છે ને ચેવી રીતના હું રાખું છું ને એ મારું મન જાણે છે.
હે, એ તો અમને બધી ખબર છે.
હા, જેમ કે હવારે હોયથી પાંચ હજાર રૂપિયા લઈને નીકળ્યા હોય ને તો હોજે જેટલા પાસા લઈને આવે છે એ ખબર નહીં હોતી.
હોય, સાચું સાચું ભૂપતજી, એમને નમ નહીં બનતું.
તાણે હવે બે હું ચા લવરાવું.
ના ના, ચા નહીં પીવી, આ તો ખાલી રાવણાનું કહેવા આવ્યો તમને.
હા તે હું વહેલા તૈયાર થઈ જાય ભાઈ, પણ બેઠા હોત તો.
હા, હું જઉં હો. ના ના, મોડું થાય છે.
હા રડો.
એ હારું.
ફૂમતા કાકા,
આવો ખેગારજી,
એક કોમ પડ્યો તમારો, બે હજાર રૂપિયા જોતા હતા.
વળી શું કોમ પડ્યું છે? બે હજાર રૂપિયા તમારે શું કરવા છે?
હા. અરે ફૂમતા કાકા, છોકરાની પરીક્ષાની ફી ભરવાની છે અને મારા ઘરમાં એક રૂપિયો નહીં અને હજુ ડેરીનો પગાર નહીં થયો. ચમ હો ફૂમતા કાકા,
અલ્યા ખેગારજી, તમને શરમ આપી દો. એ અલ્યા, પૈસા માગવા તો અમારા જેવો મોણા ફરવો તો એ તમારા જેવા રૂપિયા વાળા નહીં.
ચમ? અરે મૂચો રૂપિયા વાળો છું ફૂમતા કાકા, સાચું કઉ છું, મારા ઘરમાં એક રૂપિયો નહીં.
નહીં નહીં એમ તમે રૂપિયા વાળા નહીં.
હા, નહીં જ કે
એટલે તમારો ભાઈ રૂપિયા વાળો નહીં યાર, વાત કરો છો તે આવી રીતના બીજે પૈસા માજી માજી તમે ભૂપતજીની આબરૂ કાઢો છો યાર.
ફૂમતા કાકા, પૈસા હું માગું છું, આબરૂ જાય તો મારી આબરૂ જાય, ભૂપતજીની શીરની આબરૂ જાય.
અલ્યા ભાઈ, ઇજ્જત તો અહીંયા નહીં જાય કે કદાચ છે ને બહાર વાત જાય તો કે ભૂપતજી ખેગારજી પૈસા નહીં આલતા હોય. હે અલ્યા ભાઈ, એવું જ હોય.
એવું એવું કોઈ ના હોય. પૈસા પડ્યા તમારી જોડે?
મારા પાસે તો પૈસા નહીં, પણ આવી રીતના છે ને ફરી ફરીને આબરૂ કાઢશો નહીં બાપડાની. હમ
હારું હડો.
માગો છો અહીંયા પાસે પૈસા તાણી ટકા.
હા ભૂપતજી, એ ભૂપતજી, બહાર આવજો.
હા, અરે પણ ઘરમાં આવો કે ભલા આદમી.
ના ભૂપતજી, ઘરમાં નહીં આવું, એક કોમ પડ્યું છે તમારું.
અરે ગમે તે કોમ હોય પણ એ બોને અમારું ઘર તો જુઓ.
ભૂપતજી, તમારું ઘર તો મેં જોયું છે, મારા બે હજાર રૂપિયા જોતા હતા.
ચમ બે હજાર રૂપિયા દૂધનો પગાર નહીં આવ્યો?
અરે ભૂપતજી, પગારે નહીં આવ્યો, દસ દાડાની વાર છે હજુ પગારની, અને છોકરાની પરીક્ષાની ફી ભરવાની છે મારે, અને મારા ઘરમાં એક રૂપિયો નહીં હાલ
એટલે રાયડો હમણાં વેચો તો તેનો હિસાબ આવ્યો છે કે ચો મિલ્યો?
આવ્યો તો. એ તો બારોબાર કપાઈ નાખ્યા પેટીમાં.
હા એટલે તમને ખબર નહીં તમારો છોકરો ભણે છે?
ભૂપતજી વાત સાચી, પણ ઘરનું પૂરું કરવું ના કરવું?
અરે અમે ઘરનું પૂરું કરો છો, બહારના વ્યવહારે પૂરા કરો છો, તમને વ્યવહારની ખબર છે? તાણે કેટલા વ્યવહાર હું હાથવું છું એ
કરી આલો કે.
મારા જોડે હાલ પૈસા સેટિંગ થાય એવા નહીં, મારા પૈસા છે પણ બધા ઓળે કરી દીધેલા પડ્યા છે.
અરે ભૂપતજી, એવા બે હજાર તો તમારા ઘરમાં પડ્યા જ હોય ભલા આદમી, તમે તો ચેવી વાત કરો છો.
અરે ખેગારજી, બે હજાર રૂપિયા દખે થઈને મારે મોટી મૂડી ના બગાડાય. તાણે
નહીં થાય એમ ને?
નહીં થાય એવા.
હારું હારું
અને થોડા પૈસા વાપરવામાં ભોન રાખો.
હારું હારું.
ખરેખર ઓયન જોડે આટલા આટલા રૂપિયા સી તોય હું કરવાના? હું હરિભાઈ ના પાડતો તો કે ભૂપતજી મને પૈસા નહીં આલી, પણ હરિભાઈએ મારી વાત ના માની અને મને પૈસા માંગવા માટે મેલ્યો. બાપુજી, એ બાપુજી, બહાર આવજો.
હા
હા, હું કરવું હવે?
આવો કાકાજી,
બાપુજી કોમ કરશો?
વળી શું કામ પડી?
બે હજાર રૂપિયા આલો ને મને.
બે હજાર રૂપિયા તમારે શું કરવાનું?
હા. અરે મફુજી, છોકરા પરીક્ષાની ફી ભરવી છે અને ફી ના ભરું ને તો સાહેબ અભિકને પરીક્ષામાં નહીં બેહવા દે.
એ એવું છે તો પછી એના બદલે મારા ઘેર જો આવવાનું હતું, ભૂપતજીના ઘેર જવું હતું, ભૂપતજીની વાત કરવી હતી કે?
હા. અરે મફુજી, હું એમના ઘેર જઈને આવ્યો, ના આલ્યા પૈસા મને.
એટલે શું કીધું? ભૂપતજીએ ના આલ્યા?
તો પછી
ખેગારજી, હારી વાત મને મનાતી નહીં, એ તમારા ભાઈ છે અને તમને ના પાડે એટલે બહાર તો હાલતા ફરે છે બધા.
અરે મફુજી, સાચું કહું છું, મારા ગળાની શોગન, મને મને પૈસા નહીં આલ્યા અને બાર તો એના બધે પૈસા આલશે, મને એક રૂપિયો નહીં આલી. જેમ કે હું તો એવાનો ભાઈ છું. ચમ
હા, એટલે જ કહું છું કે તમે એના ભાઈ છો, બહાર હાલતા હોય તો તમને હાલ ના હાલે.
નહીં આલ્યા મફુજી? કોઈ તમારા જોડે તો જૂઠું નહીં બોલતો હોય કે?
શું કીધું એને?
ઈવન એવું કીધું ખબર છે કે યાર મારા બધા પૈસા વળે થઈ ગયા છે, મારા ઘરમાં એક રૂપિયો નહીં.
એક રૂપિયો એના ઘરમાં નહીં.
હા
તમે ચિંતા કરશો નહીં, એના ઘરમાંથી જ રૂપિયો કઢાવો છે અને તમારા છોકરાની ફી ભરાવરાવી છે.
મફુજી, મારે ભૂપતજી નો એક રૂપિયો જોતો નહીં.
ખેગારજી, તમારે ભલે એક રૂપિયો ના જોતો હોય પણ મારે ભૂપતજીના ઘરમાંથી જ પૈસા કઢાવવા છે, તમારા છોકરાની ફી ભરાવી છે.
ના લે મફુજી, એક રૂપિયો ના લે રહ્યા.
હા, ભલે આલે કે ના આલે, એ પૈસા નહીં આલે તો હું આલ્યો, પણ મારે એને સીધા કરવા છે ને એને શિક્ષા આલવી છે.
ના લે.
આલ્યા બહાર તો મોટી મોટી વાતો કરતા ફરે છે, કોઈને બોલવાય નહીં દેતા. આજ મોકો આવ્યો છે, એની ધૂળ કાઢી નાખું, હું સીધા દૂર કરી નાખું. ના કે માલે તમે તાર ઘેર પોકો, હું આવું છું, પૈસા લેતો આવું છું, એ નહીં આલે તો હું આલ્યો. તો હડો હો, ચિંતા ના કરતા.
હારું હેડો. થઈ ગયો તૈયાર?
હો કાકા, પૈસા લાયા તમે?
પૈસાનો વળ પડી ગયો હો.
થઈ ગયો નોટ?
કેટલી વાર નેહાલ તાર?
હજુ કાકા કલાક વાર છે.
તો તો એટલી પૈસા આવી જાય હો.
સારું.
ફૂમતા કાકા,
આવો બાપુજી,
એટલે ઘણધા હુંખાર્યા વગર ઓબા બાબા તા કે?
હવે તમે કેટલા ઓબા વાયા છે, કેટલી કેરીઓ ખો છો અમને ખબર છે.
હા,
એટલે રવા દો, પણ ઝપોક ઝપો
એટલે કોમનું છે,
રવા દો કે રવા દો કે હવે કોમનું છે
કોમનું છે. ખરેખર ફૂમતે એક વાત કહું, ખરેખર ગોમના ડોહા તો બધા હુકાઈ હુકાઈને મરવા પડ્યા અને ડાબડી મોઢા તું શું ખોય છે તો આવો હમો થાય છે.
તો પહેલી વાત તો તે વાત સારી કરી, પણ ડાબડી મૂઠો નાખે, ડાબડી મૂઠો નાખે.
હે
તને ખબર છે કે અરે ફૂમતાલજી ગમે એવા ભમાયા વગર મિલતા નહીં. હા, વાસણના છૂટાથી
રેમો નહીં બોલ્યો, ગળા શોખન મજાક કરવું ખાલી.
એ ગમે તે હોય, પણ સમય જોઈને મજાક કરવાની.
હા, તમારું કોમ પડ્યું તું થોડું.
શું કામ પડ્યું તું?
હા, પૈસા જોતા હતા ઉશીના.
શું કામ પડ્યું? પૈસા તમારે શું કરવા પૈસા?
હા, મારે એક જગ્યાએ નોમું વધી ગયું છે, મારું શું હવે ઉધાર આલવાની ના પાડે છે.
એટલે ચોકન વધી ગયું નામો નામ એટલે એમ નહીં કહેતો યાર, જગ્યાનું નામ તો કહો અમન.
હા, એ રે એક જગ્યા. અરે નોમું ચોકણ વધ્યું હશે, નોમું ચોકણ વધે.
હે એટલે તો બજારમાં
ના ના, આપડે ગોમમાં ગોમમાં જ.
ગામમાં ને ગામમાં તો કરિયાણાની દુકાન છે.
હા તો લાવો ને, સાતસો રૂપિયા છે, વધારે નહીં.
હે ના, તમે મને પહેલા ઠકાણું કહો, નામું ચોકન વધ્યું છે?
હા અરે કીધું તો ખરા, દુકાને વધી ગયું છે.
ના, મને સાચું બોલો.
હા તો બોલો, ચાલશો પૈસા ગળા ચોગન અડ્ડા વાળા ની નોમું વધી ગયું છે, મારું શો પૈસા વગર હવે ના પાડે છે.
ઓય શરમ આવે છે, શરમ આવે, શરમ આવે છે.
એ હલો હલો હજી
શું છે એટલે તારું નામ તો લીધું નહીં.
નહીં પૈસા તો વાંચી હાડો.
એ ભૂમતા કાકા, મફુજી ક્યાં છે?
હે કેમ
અરે મફુજી તો એના ઘેર હશે, પણ હવે હમી રીતે બોલજો ને કે પછી મજા નહીં આવે.
મને દારૂ મેકે છે, માથું સળે છે, અત્યારે નીકળી જવો અહીંથી. હેડો હેડો.
પાડોશી કોમ આવશે, અરે કોમ નહીં આવે, ડાબડી મોઢા મરે નહીં.
હવે તું ચોવીસ કલાક પીન પડ્યું હોય એટલે શું કામમાં આવે દારૂડિયા?
એટલે તમે શું કમાવશો? અલ્યા મરીન પડ્યા છે ને તો તમે પીન પડ્યા છો. અલ્યા ઉપાડવા તો અમે જ આવશો.
એમ હું નહીં કહેતો, આગા પાછો પડશે તો પેલા અમે આઈને ઉભા રહ્યા કોઈ કણ.
અલ્યા તમે ચોવીસે ચોવીસ કલાક પડેલા હોય છો, બીજા શું ઉભા કરો તમે? હેડો અહીંથી.
ઓમ એટલે તમારા જોડે તો પૈસા વાળાની ઇજ્જત છે, અમારા જોડે પૈસા નહીં. ને કે હમણે દારૂ પીતા હોત ને તોય ઉપાડીને જ ફરોત રૂપિયા હોત તો.
એટલે જોવાની યાર તમે યાર અત્યારે તમે જાજો અત્યારે યાર.
ના ના,
મફુજી જોશી ઈને મને ફોન કરીને એમ કીધું તું કે હરીભાઈ તમે હાલ હાલ ફૂમતા કાકાના ઘેર આવો.
કેમ બાપુજી એવું એમ તો તો આવશે વળી, પણ એને કોમ શું છે?
ઓવે હવે એ તો ફૂમતા કાકા મને ખબર નહીં કે અહીંયા શું કામ છે. એને ખાલી ફોનમાં એમ જ કીધું તું કે તમે હાલ હાલ ફૂમતા કાકાના ઘેર આવો, એટલે હું આવ્યો.
આવશે તે વળી, આમાં તો શું છે તાણી? આયા કે
હેડો હેડો મફુજી, શું કામ હતું કેજો.
આઈ જા આઈ. કોમ હતું, કોમ હતું એર્યું કે ભૂપતજી જોડે પૈસા નહીં?
શું ઘણા સિંચમ તાણી
હે તો પછી આ ખેગારજી રખડે છે, ખેગારજી પૈસા બે હજાર ના આલ્યા.
ઓય
ખેગરજી ના લે બે હજાર રૂપિયા?
હા, એના છોકરાને ફી ભરવાની છે.
અરે મફુજી, તો મને ખબર છે ખેગારજી મારા ઘેર આયા હતા અને ખેગારજી મેં જ ભૂપતજીના ઘેર મેલ્યા હતા કે તમે જો ભૂપતજી જોડે તમને એના પૈસા આલી જાય, તમારો હગો ભાઈ એટલા બધા પૈસા વાળો છે અને તમે બીજે જોડે પૈસા માંગો તમને શરમ નહીં આવતી? આમાં હું ખેગારજી બોલ્યો તો.
હા, એ વાત સાચી છે. આપણે ભૂપતજી હારા ગણા છે તો બે હજાર રૂપિયા ખેગારજી ના આલ્યા, છૂટી પડ્યા, સોખી ના પાડી દીધી કે મારા ઘરમાં એક રૂપિયા નહીં, મેં વાળા કરી દીધા બધા.
ઓહો, અરે ભલા આદમી કી શું બનાવવાની વાતો કરો છો? તમારા જોડે પૈસા નહીં?
હા, તો મને આ વાત મનાતી નહીં.
પણ મફુજી ચોથી મને બે હજાર રૂપિયા દખતે નાગા ભાઈને ના પાડી દીધી.
ઓય
મફુજી મને આ વાત નહીં મનાતી કે આ ભૂપતજી પાસે પૈસા ના હોય.
એટલે ભૂમતા કાકા હાર્યું નક્કી કરવું છે કે ભૂપતજી હાસુ બોલ્યા છે કે ખોટું બોલ્યા છે એ સાબિત કરવું છે.
અરે પણ સાબિત કે નક્કી કેવી રીત કરવાનું?
એ આઈડિયા મારા જોડે છે.
શું
હમણાં આવો તમે.
બરોબર, હેડો તાણ.
લો હેડો.
ભૂપતજી, આ ભૂપતજી બહાર આવજો.
ઓ ઓ હરીજી આવો, મફુજી આવો,
ઓવે
ઓય
ફૂમતા કાકા
હા હા,
બે હરીજી, હું પાણી લાવું હો.
ભૂપતજી, પાણી નહીં લાવવું, તમે એકણ બેહો, અમારે વાત કરવી છે.
એટલે એવી તો હું વાત છે ભલા નહીં.
વાત હારી છે એટલે અમે બધા ભેળા થઈને આયા છો.
બરાબર.
અને વાતમાં એવું છે કે ભરતજી મારા જોડે હવારે આયા હતા, એટલે એને વાત કરી એટલે વાત મને એ બેઠી કે આ છોકરાને રમત ગમતનું આયોજન રાખ્યું છે.
હા
એટલે ભરતજીનું કહેવું એવું છે કે આ છોકરા જે નંબર લાવે ને એને આપણે ઇનામ આલવું છે.
હા, જબર કહેવાય આ તો મફુજી.
પહેલો નંબર લાવે એને ઇનામ, બીજો નંબર લાવે એને ઇનામ, ત્રીજો નંબર લાવે એને ઇનામ,
એ હું કહું, પહેલો નંબર જે છોકરું લાવે ને એને એકવીસ હજાર રૂપિયા ઇનામ, બીજો નંબર લાવે ને એને અગિયાર હજાર, ત્રીજો નંબર લાવે ને એને એકાવનસો રૂપિયા.
હા,
અને હીરો ઇનામ આપણે આલવાનું છે.
અરે મફુજી આ તો જબરજસ્ત કહેવાય હો.
અને ભૂપતજી, આપણે આ વખત આર્યું ઇનામ આવશે ને તો ફેરથી આપણે રમત ગમતનું આયોજન રાખશે ને તો બીજા બધા છોકરાને ઇનામ જીતવાનો રસ જાગશે, બધા સ્પર્ધામાં ભાગ લે. એમ કરતા કરતા એના મા બાપનું નોમે આગળ જાય, નેહાલનું નોમ આગળ જાય અને આપણા ગામનું નોમ આગળ જાય.
અરે હરીભાઈ જબરજસ્ત આયોજન કર્યું છે અને મને આવો બધા આયોજન મફુજી હારા ગમે છે.
એટલે ભૂપતજી, આપણે ભાડો ઉઘરાવાનો છે અને એના પૈસા ઉઘરાઈને પછી ઇનામમાં આલવાના છે.
અરે ભાઈ રે પૈસા અત્યારે ને અત્યારે ઉઘરાવાના છે, કારણ કે કાલે રવિવાર થાય છે.
એટલે મફુજી મારું શું કહેવું છે ખબર છે કે તમારે જે ઉઘરાવો હોય એ ઉઘરાવજો, પણ મારા જે પહેલા નંબરનું ઇનામ છે ને એકવીસ હજાર રૂપિયા એ હું આલ્યો.
તો આ તો પછી કરો કંકુના કરી દો મુહૂર્ત.
અરે એકવીસ હજાર રૂપિયા રોકડા હું હાલ જ લાવીને તમને આલી દઉં.
હા, શરૂઆત હારી થઈ જાય. શું કેવું હરીભાઈ?
હા
પબ્લિક ઘૂમતા કાકા આ કે છે મારા ઘરમાં પૈસા નહીં. આ જો એકવીસ હજાર રૂપિયા તો નીકળવા જઈ રહ્યા છે પૈસા.
હા હા, એ તો હાલ જ આવશે બંડલ, તમે જુઓ ખાલી હમણે.
તો પછી વાંધો શું છે? ખેગાજીના છોકરાને ચમ ના આલ્યા?
બધું જાણવા મળશે.
એ હેડજો.
મફુજી મારા છે ને પૈસા મહત્વના નહીં, પણ એ આપણા ગામનું છોકરું ભણી ગણીને આગળ જાય અને ઊંચું નોમ કરે ને એ જ મોટું છે.
તમારા ભાઈના છોકરા સિવાય, ખેગાજીના છોકરા સિવાય,
ચમ મફુજી?
ખેગાજીનું છોકરું ભણી ગણીને આગળ જાય તો તમને વાંધો શું છે કો?
હા,
તો મને શું હતો, મેં તો ના પાડી છે એને.
હા, તમે
હા, મેં કદી ના નહીં પાડી.
તમે ના પાડી છે
અરે હરીજી મેં તો કીધેલું છે ખેગારજીને, કીધું છોકરાને ભણાવજો.
પણ જે રીતના ભણાવે એની પરિસ્થિતિ તો તમારા જેવી છે નહીં. તમે તો બાર બાર પાંચ પાંચ હજાર ને દસ દસ હજાર ને પચીસ પચીસ હજાર લખાવો છો. ખેગારજીની તો એટલી બધી તાકાત છે નહીં. અને એ તમારા જોડે બે હજાર રૂપિયા લેવા આવ્યા હતા, એના છોકરાની ફી ભરવાની હતી, તમે છૂટી પડ્યા હતા.
અને તમે એમ કીધું કે મારે પૈસા નહીં, પૈસા વાળા થઈ ગયા છે, તો આરે એકવીસ હજાર રૂપિયા ચોથી નીકળે કેજો હેડજો.
હા, નીકળ્યા ચોથી આ પૈસા.
અરે હરીજી, એવા તો પડ્યા હોય.
એ ખેગારજીનો છોકરો ગણો કે તમારો છોકરો ગણો, છોકરો તો એક જ ગણાય કે.
હા,
લ્યા શરમ આપી દો હવે. આટ આટલા રૂપિયા તમે હગા ભાઈને બે હજાર રૂપિયા દેખે ના પાડી લ્યા.
પેલા છોકરાને પરીક્ષા આલવાની છે, બે હજાર રૂપિયા ફી ભરશે તાણી તો પરીક્ષા બેહવા દેવી સાહેબ એને.
અને ભૂપતજી, તમે જે કાર્ય કરો છો એ અમન ગમે છે, સારું છે, પણ તમે ખેગારજીના છોકરાને બે હજાર રૂપિયા ફી ભરવા ના આલ્યા અને બહાર તમે પાંચ હજાર રૂપિયા દસ હજાર રૂપિયા આલો છો, એટલે આ વાત તમે સાબિત કરવા શું માંગો છો કહો?
એટલે મફુજી, આમાં તો કોઈ એવું નહીં, પણ આ જોન તો મારું સન્માન થાય અને મારા નામની તકતીઓ વાગે એ મને હારી ગમે છે એટલે.
હવે અસલ વાત કરું ભૂપતજી, અસલ વાત કરું કે તમારી તકતીઓ તમારું નોમ બહાર ચાણ પડે, તમારો ભાઈ સુખી હોય તાણે. હવે તમારા ભાઈને ખાવા પીવા ના હોય ને તમે બહાર તમે પચાસ હજાર લખાવો કે ગમે એટલું ધર્મ કરો તો એ લેખે લખાય નહીં.
હા, અરે તમારો ભાઈ અમારા ઘેર પૈસા માંગવા આવે તો અમને શરમ આવે છે હોમી.
શરમ આવે જ કે ભૂપતજી? પહેલા આપણે આપણા ભાઈથી હેડાય, ભાઈનું સારું થઈ જાય ને એટલે પછી ગામમાં જવાય, ગામનું સારું થઈ જાય ને એટલે પછી બહાર સારું કરવા જવાય.
અરે ફૂમતા કાકા, હવે મને બધી ખબર પડી ગઈ, પણ મારે હવે કરવાનું શું?
શું કરવાનું એમ?
હા,
ભૂપતજી, આટલું બધું અમે તમને કીધું, તમને લગીરે લાજી આવ્યું હોય ને તો બે હજાર રૂપિયા લઈને જો તમારા ભાઈના ઘેર અને તમારા ભત્રીજા ના આલો તે એનો બે હજાર રૂપિયા લઈ અને પરીક્ષા આલવા જાય.
અરે હરીભાઈ, હાલ જ જાઉં હું.
હાડો હાડો હાડો, અમે આવા. હાડો.
હેડો,
એ કાકા, હવે કેટલી વાર હે?
ઘડીક શાંતિ રાખી અભિક આવી મફુજી.
અરે કાકા, કેટલી શાંતિ રાખું, મારા જોડે અડધો કલાક જ વધ્યો હવે.
અડધો કલાક છે તારા ભાઈ હજુ સુધી ભાઈ નહીં ગયો, આવી ગયો છું હું.
મફુજી પૈસા લાયા?
આવી ગયા પૈસા. ભૂપતજી આલો પૈસા.
ચમ ભૂપતજી પૈસા લો એટલે?
ભૂપતજી આલે છે.
પણ ઈવન જોડે જો પૈસા હતા, ઈવન તો પૈસા બધા વાળે કરી નાખ્યા હતા.
લ્યો, એ બધી વાતો પછી કરજો. લે તું ઉપર છે ભાઈ, ઉપર આઈ ફટોફટ ફી ભરી ગઈ. હવે તમારે જે વાતો કરવી હોય કરો. તું તારું કર ભાઈ, હેડ ઉપર.
કાકા, હું જાઉં.
હારો હાથવીન દાજી.
કહી દો હવે જે સાચું હતું કહી દો, ઊભા થઈ જવાના.
અરે ખેગારજી, મારી ભૂલ થઈ ગઈ, મારા જોડે પૈસા હતા પણ મેં ના પાડી હતી.
જૂઠું બોલ્યા હતા પણ હવે એને બધી બંધ થઈ ગઈ છે. ગમે તેવો વાર આવશે, તહેવાર આવશે, પણ તમને પેલા યાદ કરશી, તમને ભૂલશી નહીં.
હા.
આજથી તમારી જવાબદારી બધી મારી.
હા
અને છોકરાને ભણવા બાબતે ગમે તાણે ગમે એટલા પૈસાની જરૂર પડે તો તમારે પહેલું મારા જોડે આપવાનું, બીજે ચોય નહીં જવાનું.
બોલો, હવે કોઈ ખૂટે છે?
ના ના મફુજી.
તમારી જવાબદારી તમારા છોકરાની જવાબદારી ભૂપતજી લઈ લીધી એટલે તમારા બેને એ વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય, કોઈ ચિંતા કરતા નહીં.
હા, મારું પાંચસો પાટણ. હા.